એ છોકરા, આ શું કરે છે?
આગળ પાવડા ને પેલે હાથો વાળવો છે એટલે
અલે પણ લાકડું તો સારું લેવું હતું.
એ ફાડી વાળવી છે, કોઈ હાથો નહીં કરતો.
સારું તો જે કરો એ કરતો, હું ખેતરમાં ઓટો મારતો.
પણ શેતરમાં શું લેવા જવું તમારે?
એટલે ઘણો ટાઈમ થયો છે એટલે ખેતરમાં ઓટો મારતા હું.
એટલે આ શેતુર આખો દાડી ઓટો મારે જ છે. હોળ વીઘા હીરો સંભાળે છે, આપણે ચો જશે ખેતરમાં?
પણ આપણે નથી જતા, પણ મને ઘણા દાડા થયા છે તે ઓટો મારીને આવતો રહ્યો.
પણ હવે શેતુને ઘેર આવવાનો ટાઈમ થયો છે, હવે ઘેર બેહો.
એવું છે એમ?
ઓવે, અને ઉંમર થાય ને એ પ્રમાણે ઓટા ઓછા મરાય.
હા, રેટ તો એ આવે તો મને થયું કપાળ.
હા, લોહાને ખેતર જાવું.
જો પાલટી, આ દોઢ વીઘા આપણા ભાગમાં આવી ને એની સહી થઈ ગઈ.
હા બોલો. હા હા રેડી. પણ હવે આ ઉગ્યું બધું એનું શું કરવાનું?
આ બધું એ તમને જે ફાવે એ કરજો તમે તાર.
હા,
લાવો હળો આપણા સાડા સાત લાખ રૂપિયા.
સાડા સાત રૂપિયા એમ ના મળે.
તો
આ તમારી સહી તો આવી ગઈ, પણ હજુ બે સહીઓ બાકી હે.
બે સહીઓ કે નહીં?
એક તમારા ભાઈની ને એક તમારા બાપાની.
અલ્યા મારા ડોહાની મારા ભાઈની બાકી છે
ઓય, એ બે સહીઓ થાય ને પછી જ પૂરતા પૈસા મળશે.
એવું, એટલે એ બેની સહી કરાવવી જ પડશે.
હા હા, એ બેની સહી કરાવશો તાણે જ પૈસા મળશે ને ડોક્યુમેન્ટ તારે જ મળશે.
એટલે આ ફોન આવે છે, હડો એટલે સહી કરાવી દો હડજો.
હેડો.
બેટા આમ થાય એકડે એકો બોલ. ઓમે આમ તું લખજે. અરે આમ લખવાનું એકડે એકો બોલ. અરે કાલ તો નિહાળ આવે છે બધી, તને એકડે શીખવાડું બોલ.
એકે દાડો જવા દીધો છે છોકરાને સ્કૂલમાં.
અલ્યા તો બેઠો છો બેટા, અને શીખવાડું છું.
એ તમારા જેવો નર્ધન પાકવાળો છે, તમે એને જોડે રાખશો જ નહીં.
અલ્યા તો હું બેઠો તો નવરો કેટલા એને થોડું શીખવાડું
પણ બીજામાં આવે છે, હજુ એને એકડો ઘૂંટતા આવડતો નહીં.
તો આવડી જશે. તો તાર શાંતિ રાખી તો હવે હવે હજી નાનો છે.
તારે
હા, તમે કેટલું ભણ્યા છો? લે ઊભા થા. લે આ તો એક મેં એકડા તાર શીખવાના. હું એકડો લખવાનો, હું બગડો લખવાનો અને હું તગડો લખવાનો. લે તું લખજે.
એટલે કાકા તમને આવડે છે પેલા?
અલ્યા ભાઈ નથી આવડતો, પણ આ તો કંઢિયા આવે એટલે એકડો ને બગડો એટલું તો થોડું થોડું આવડે મને.
તો આ છોકરાને તમારા જેવો કરશો.
એટલે થોડું થોડું આવડે તો કેટલા શીખવાડું છે.
લે મીરુ, તું આપણે ટ્યુશન જતો રહે જા હો, હોજે હું લેવા આવું તને.
જા
આ બે મિનિટ બે મિનિટ સાહેબ, જા હવે દાદા જોડે કોઈ ફૂંચી ખાવાય નહીં, જા.
એ નહીં જાય.
એટલે તમારા જેવો થશે આ રહ્યો.
હું આય આય.
જા લા છોકરા જા.
લે સલેટ લઈને જાજે ભણવા હો.
લા જા કે ભાઈ, હારું વડો સો રખડતો. અને હું શું કહું છું, થોડું કોમ હતું.
હા, તારે તો આખો દાડો કોમ જ હોય છે કે બીજું શું હોય છે અમારી જોડે?
અરે કાકા હારામ હારું કોમ છે.
એવું છે એમ?
આ ફેરા શેતુરે કમાલ કર્યો છે.
હા, પેલા બકરા તો બોલાય પેલા.
એટલે બકરા
ઓ
ઓમાય ઓમાય
હલા, ત્યાં તો ત્યાં
ઉભા ઉભા સાહેબ આયા છે આપણે.
ચા મેલતો હતો.
મિલી છે ચા?
ઓ ઉકળે છે.
હા, એટલે લેજો, આમાં સહી કરજે આપણે.
કોણ છે? સની છે હો?
ઓય કરશે કર.
હે,
સની
એટલે સાહેબ ને કે ભાઈ છોકરો કાલથી ભણવા આવશે પરો એમ કે.
એ તારો ભણવા નહીં રહ્યો તું?
એટલે આ ડોહા એનું નહીં કોઈ, આ નહીં રહ્યા સાહેબ.
તો
કોઈ હું નિશાળનો સાહેબ નહીં.
તમે શાંતિ રાખો.
પણ સના માટેની છે કે તો ખબર પડે કે
આ આપણે પેલી જમીન ધોરાઈ જીધી ને, એના પૈસા પાક્યા છે પોત્રીસ હજાર રૂપિયા.
ઓવે ઓવે પેલી સોમાં હામાં
ઉભો, પોત્રીસ હજાર રૂપિયા લો. એટલે ડોહા પેલી સહી તમે કરો લો.
બરોબર છે. આમ તો સારું છે હો.
અરે હું જેવું તેવું કોમ ના કરું.
આપણે પેલો નામ લખે ઈ ને.
આ પાછા છોકરાને ટ્યુશન આલશે અરે.
ઉવો ઉવો એ
તમારું ને તમારા ડોહાનું નામ લખો.
હા હા, તમને જ આલવાના.
કૂતરા આવડે એવું લખે. હા,
લો, હવે બકરાજી તમે કરી દેજો.
આ નેચે ને
ઉવો ઉવો
લો
લાવ લાવ.
આ શું કર્યું લીટુ?
લો સાહેબ, એ અમે સહી કરાવશો.
એ સહી છે એમની જેમ તમે કરી એમ
એ આમ તો સારું કે પોત્રીસ હજાર રૂપિયા આવે તો બિયારણ મને ખાતરમાં કોમ ના લાગે.
તો તારે.
હમણાં હું પેલો ચા ઉભરાઈ જાય.
હા હા
રેડી હો ચતુરજી? હવે તમારી દોઢ વીઘા જમીન મારી અને આ સાડા સાત લાખ રૂપિયા તમારા.
હા
હે, કેમ દોઢ લી દોઢ વીઘો?
એટલે ભાઈ સેતુરજી, જે તમારી દોઢ વીઘો જમીન હતી એ મારા નામે કરી દીધી ને સાડા સાત લાખ રૂપિયા મેં એમને આલ દીધા.
અને આ તો કોઈક ગૌરમણની સહીઓ ના કરે તમે?
ના, મેં તો કીધું તું ભાઈ તમારા બાપાની ને તમારા ભાઈની સહી કરાવી દો, બસ. એમને તો સહી કરાવી, મારે તો સહીથી મતલબ.
અરે આ ગજબ થઈ ગયો ડોહા. ઓને દોઢ વીઘો છેતરપિંડી કરીને ઓને સહીઓ કરાઈ છે.
હા તે હારામ હારું કરી છે.
શાંતિ રાખો, શાંતિ રાખો. જો સેતુરજી, આજે હાલ સહીઓ કરાવી ને એના પાકા કાગળિયા કરીને મારા નામે કરી દેજો અને આજથી તમારી જમીન અમારી, અમે જઈએ, આવજો.
હા હોવે હારું હારું, તમે જો સાહેબ.
સાહેબ, હું તો તને કોઈ કહેતો નહીં. એટલે પણ તારે જો આવું જૂઠું બોલી સહીઓ કરવાની હતી?
જો જુઠ્ઠું બોલ્યા, હારું કર્યું છે ને કાકા.
એટલે વેટાડો તમે ભાઈ, શું વાત કરો?
આવા પારે.
બાર લાખ બાર લાખો
અલા એ બકરાજી, અલા બકરા,
માર માર માર.
તે વેચી જાઉં,
અલા ડોહા કેમ હું સમજાવું?
તે તો વેચી પૂછ્યા વગર તો વેચી જાઉં.
હે હા, પણ હું તમને કહું, આમાં વાત કહું, બે લાખ હું તમને આલીશ.
હા, શું કે? હા, તો બરોબર જ વેચી છે ને. શું અમે દોઢ વીઘો શું કરવી છે? એટલે આ ડોહા બરોબર વેચી છે. અમે આવી ક્ષેત્રમાં શું થતું હતું?
શું બરોબર કર્યું? આ છોકરાને શું ખવડાવી છે હવે?
એ તો બે બોરી ઘઉંની પડી છે, બાજરીની પડી છે, બંટી ઉધી છે.
અરે મારે તમાકુ ચેવી હતી, ઠેઠ ઊંઝા ફરાવાની હતી એમાં તો.
અમે કોઈ થાતો પોણી ચો આવતું તેમાં? અને સેતુર કર્યું સારું જ કર્યું હોય આપણા માટે.
અલ્યા
શું કેવું?
ઓય
બરોબર છે. અમને શું ખોટું?
તમે તમે તો મને અમને પૂરો કરી નાખશો લાગે છે એવું.
હા, પણ તમારે ખાવા તો જવાનું છે, અમારા જોડે જ ખાવાનું છે કે?
પણ તમે વેચી રહ્યા છો પછી તમને ખાવાનું નહીં આલો.
પણ આ તો દોઢ વીઘો બીજી હોળ વીઘા તો હજુ એમને પડી જ છે ને આપણી.
સોળ વીઘા પડી છે, પણ એક બકરાજી શું કરવી છે આમ તો જમીન?
હા, તો મને પૈસા વગર એમાં કશું કરતો ને મો તો મર્ડર કરી નાખ્યું તારું હું.
સારું સારું
હા, એટલે એ તો ભાઈએ કીધું કે દોઢ વીઘો બરોબર વેચીએ, બરોબર?
શું કહો છો તો?
હોવે.
સારું સારું, તો તમે બે ઘેર બેહો.
જો તમે જો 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 એ તો બેંકમાં નખાવ, તમારા ખાતામાં નીકળો.
આ પૈસા પૈસા કોઈ બે આયા હોત બેંકમાં નખાઈ દઉં ને.
હાર પણ હવે જો હવે મને પૂછ્યા વગર કોઈ કોમ ના કરતા, બરોબર?
અરે હા, હલીએ ના હલાવ, હળી કહેવાય, હળી નહીં હલાવ.
હા જો
લાવો બે લાખ લાવો. આ તો હારું કે હું ધોઈ નાખો તને પાછો.
લે લે ફાઇલ પકડો. બે લાખ ની પણ પચાસ હજાર રૂપિયા તારે બરોબર છે.
શું?
લે ભાઈ બે પૂરા કાકા નહીં કહેવાનું બધું.
હા તો લાવ બે લાખ લાવ.
અને અમે વાભળ જમીન શું કોમમાં આવવાની હતી?
હા, એ તો બરાબર. પેલા હોળ વીઘામાં મને પૂછ્યા વગર કશું કરતો ને, મારા ભાગે નવ આઠ વીઘાનું છે પાછું.
હા હા ભાઈ ખબર છે.
હવે કોઈ ગણવું નહીં જે હોય લાવો ને.
સારું
લો, આ બધું મારા કોમનું નહીં પાછું.
હા લાવ.
આવજો હો.
હા તો હું બેંકમાં જઈને આવું છું. એ ડોહાન વાત ના કરતા પૂરી. સારું કરી પેલા બકરાને બે લાખ રૂપિયા આલી દીધા, નકર એ ડોહાની વાત મને એ મારત ને મોનત નહીં એકે વાત.
લે સેતુજી, લે લે ભૂડા ભૂડા, તમે ચારના પૈસા પેલા હજાર રૂપિયા લઈ જાઓ.
લા ગભાજી બોલો બોલો.
હાલો તાર ચારના બે મહિના થઈ ગયા.
એટલે તમે હજાર રૂપિયા લેવાના છે ને?
હોવે લેવાના જ હોય.
એટલે ભાઈ આપણે કોઈનું બાકી નહીં રાખતા. લો બે હજાર બસ, હજાર રૂપિયા તમે એક્સ્ટ્રા વાપરો.
સેતુજી, હું આમ તમારા ગુદામાં એક રૂપિયા ના નીકળે, આજ બે હજાર આલે, વધારે આલે.
હા
તમે
અરે તમે ત્યાં જલસા કરો ને.
નો મશીન લાયા તમે થાપવાનું
એટલે આ મશીન નહીં લાવ્યો, મારી પેલી દોઢ વીઘા હતી તમાકુ વાળી, આલ દીધી,
તો? હા, ભરી આલ દીધી.
આલ દીધી સાડા સાત લાખ રૂપિયા.
ઓહો હો, હારા હારું કામ કર્યું તમે.
હે ને
હા, અને જમીન વેકો ને, જમીન કોમ નહીં, જમીન હું હાલે કોઈ ના હાલે
કોઈ ના હાલે ભાઈ, ખોટું કાયમ પોણી પાવું એના કરતી ભટકા દીધી.
પોણી અને ઢાઢનું ઠરી જાવ ઢાઢનું.
એ શિયાળામાં ઠરી જવાય એ વાત સાચી હો.
હા, અને બીજી શું કહું તમને વાત, કેટલી જમીન પડી છે બીજી?
બીજી સોળ વીઘા છે ને હજુ તો.
વેકી મારો વેકી, શું કરવાની જમીન કોઈ લાટા ના હાલે ને પૈસા ગણતા થઈ જાઓ.
એ વાત સાચી નહીં કે આ ખાલી દોઢ વીઘામાં સાડા સાત લાખ રૂપિયા, તો પેલી તો સોળ વીઘા છે.
વિચાર કરો, વિચાર. વીઘે જેટલા સાડા સાત લાખ, અને જો રોડ છે ને તો
એ દૂર ટચ
ડબલ આવે, વીસ લાખ આવે, પચીસ લાખ આવે, ડબલ આવે વીઘેના.
ના હોય.
કરોડમાં કરોડપતિ થઈ જાવ. આન વાહ, તો અમે હું કંગાલ થઉં છું અને ભેગો તું એ થાય ને હું એ પીતો થઈ ગયો. અને તમે હા, હું કહું હેડો, તમારે લેવું હોય તો
કપ હા ના ના ભાઈ નીકળો નીકળો.
લગી રે નહીં ના પીવું કોઈ નહીં, હું તો કંગાલ છું ને, હવે તું એ થઈ જાય. બીકી મારી ડોહાની જમીન બધી હું પીવા જઉં આજ.
લ્યો, આખો દાડો બકરાન તો હોઈ રહ્યું છે. નહીં તું ડોબો નો કરતો કે નહીં પેલા શેતુરાને ખેતરમાં મદદ કરાવતો. આખા આખો દાડો પાડાની જેમ પડ્યો રહેશે.
તથાસ્તુ, આ નવરાના આશીર્વાદ તારી હારે છે.
એટલે સાયો ને ના તો ડોહાએ ઉલાડી દીધો, એટલે તારા આશીર્વાદ દઈ દો તમારે.
એટલે કાકા, શું કરો છો આ બધું?
અલા શેતુર, તું છે જતો?
હું તો હવે કોમથી ગયો હતો.
તો પણ આખો દાડો આરે આ હોઈ રહે છે, તું ખેતરમાં લઈ જાય તને મદદ ના કરે?
એટલે આ પડે કીધું હોત તો ઊભો થઈ જતો, ઉલાડી ચો દેવાનો આવા તમારે.
હા, તે હવે હું કાલથી માર હારે જ લઈ જવાનો છું.
પણ પા લઈ જાવ તો આખો દાડો પાડાની જેમ પડ્યો રહેશે ઘરે ને ઘરે.
હવે બકરા, તારું થોડું કોમ હતું.
શું કામ છે?
લા ડોહા, તમે ઓમ આવજો સાઈડમાં. એ બકરા, ઓમાય ઓમાય. હવે હું શું કહું છું
હા
કાકા, તમે આરામ કરો. પેલી સોળ વીઘા હતી ને, એ આપણે કાઢી નાખવી છે.
હા, ચમ તે
એટલે નહીં રાખવી જમીન.
અને પછી શું કરી છે પૈસાનું પછી તું?
એટલે પૈસા હું અડધા તને આલ દઈશ ને.
ના, મારા આઠ વીઘાના પૈસા નો ખાજો હોય.
અરે ભાઈ, આઠે આઠ વીઘાના આલ દઈશ. વાભળ મારી વાત, પેલો કરશન ગટ્ટી નહીં, જમીનો વેચીને ગાડીઓ લાવ્યો અને બજારોમાં બૂમ પડાવે છે.
મારા થાર લાવી છે, થાર ગાડી લાવી છે.
હે, તો હું એ થાર જ લાવીશ.
હા તો મારે જો, પણ હું આમાં બી ઓછા વધતા નહીં, મારા આઠ વીઘાના જે આવતા હોય બધા.
એવું છે? ડોહો કોક વાભળે છે.
હવે બે મીટર આવી ગયું છે, કોઈ ન આપણે. હાર તો તું પાર્ટી ગોતી રાખ તો હું ડોહાન કહું.
એ તો હું બધું સેટિંગ કરું.
હા
એટલે કાકા, તમે ઊંઘો ઊંઘો, હું ગામમાં થોડું કોમ છે ને એટલે આવો.
હારું.
બકરા.
હા
હે.
હા,
આ શું કોક જમીન જમીન કરતો તો હોળ.
એ આ પૈસા આયા છે ને કે ડોહાના નામે વીમો ઉતરાય છે, ડોહો કાલ ઉઠીને પટી જાય ને તો ટોળાના પૈસા બારોબાર નીકળી જાય. મેં કીધું બરાબર છે,
અલ્યા હજી તો વીસ પચીસ વર્ષ કાઢો એવો છું.
પણ હવે ભગવાનના ઘરનું કોઈ નક્કી ના હોય ડોહા, તમે ટપકી જો ને તો અમારે ઘરના કાઢવા ના પડે.
અલ્યા હજી તો શું પણ શું કામ પહેલેથી આ બધું તમે કરો છો?
પણ ઈ રે કહે છે પૈસા આયા છે તો કે વીમો કરાવો ડોહાનો. મેં કરાવો, શું વાંધો હોય?
સારું, એના કરવા દે, જે કરે કરવા દે.
હા, અને આપણા માટે તો સારું જ કરે છે કે.
આમ તો તમારે છેડે કોમ આવશે ને.
હા, એટલે શું આ જમણવાર બમણવાર તમારે કરવો પડે ને, જેને કાલ ઉઠીને આ વાહ વાળા ગામવાળા કોઈ વાતો ના કરી જાય.
હું આ સોડિયાના ટોણા બોણા કરવો પડશે ને હવે.
હા, એ તો કરવો તો પડશે જ ને તારે.
સાચી વાત છે.
સારું ચાલો, હવે મને ઊંઘવા જો, તમે ઘરમાં જો,
તો તો ખેતરમાં નહીં જતો તું હજી?
હું જાઉં કે પાછો ખાટલો ઉલાડશે.
એ હોદનો ટાઈમ સર આવતો રહેજે.
બકરાજી બે લાખ રૂપિયામાં આટલો પાવર કરે છે તો હોળ વીઘા વેચાઈ જાય તો થાર તો નક્કી જ છે. થાર કોઈના બાપની નહીં. આ
લે બકરા,
એ આવ્યો ભયા, તો આવ્યો.
અરે જઈને આવ્યો, ભાઈએ સહી કરી દીધી છે.
હા, મને ખબર હતી, ફાઈ તો કરી જ દે.
એટલે ભાઈ નથી મોને મેં કે મને શું કે બે બે લાખ રૂપિયા થાય.
હમ
હવે મેં કીધું કોઈ જમીનનો ભાવ એમ નહીં કરોડો રૂપિયા આવવાનો.
અલ્યા જમીન અમારી છે, આ તો લાખ રૂપિયા આલા તો ફાઈને કા લઈને ને
એ તો થઈ ગયું બધું. લે આપણે તારી સહી કરી દે.
તો હું તો કરી દઉં, પણ ડોહો મને તારે ને પાછો આપણો
હવે ડોહે મોની જાય, ડોહાને સાચી વાત નહીં કરવાની.
એ તો તું કરજે જે કરવું હોય.
એમને ચોક ખબર છે કે સોળ વીઘાની સહી છે. અરે ડોહા રે લો આપણે સહી કરી દેજો.
હા, લા લા બટે, આપણે પેલી હોળ વીઘા નહીં રહ્યા ને, લા
હો હવે
ચા કરો.
અહીંયા તમારા નોમની હોમે કરી દો. અરે પણ અરે કાકા, તમને અમે કોઈ ખબર ના પડે જમીનો શું કરવાની તારે.
ખબર પડે છે તારે હોળ વીઘા વેચી મારવી છે
જો
પણ વેચી તો નહીં કે પચા વેચી મારી છે.
તો તમે.
ના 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 બકરા, હવે વેચી મારવી છે, જમીન નહીં રાખવી.
પણ વાપરો વાપરો વાપરો, મારી વાત વાપરો. હું શું તમે જમીનો અમે હોળ વીઘા રાશી શું કરશો? હું તો ખેતી કરતો નહીં, કોનાથી કોઈ શેચો પાપડ ભાગતો નહીં, તમારાથી થતું નહીં તો શું કરશો પછી?
અરે જમીન હળગાવી છે
હા, હળગે નહીં પાછી આ તો.
અલ્યા પણ પેલો ટેણીઓ નથી આપણે.
એ ટેણિયા મું હાચવીશ.
તમે તો ખાઈ રહ્યો છો આ બધું વેચી વેચી તો શું ખાય ને હાલસો પાછી છેડે.
ઈ તો
ના ના ના, જમીન બકરા આપણે રાખવી નહીં.
હું શું કહું છું, ઈને કા રેલવે નીકળે છે બે ચાર વારમાં આવીને તો હાવ જાહે.
અને તમે તો કાલ ઉઠીને ટપકી જશો.
હા,
હજી તો વીસ પચીસ વર્ષ તારી વર્ષ કાઢે એવો છું.
હજુ પછી તારી વાળા જીબુ હે એમ કે હે.
એટલે એક વાત નક્કી, આ ડોહું મરશે નહીં કે આપણું કોઈ થશે નહીં,
તમે મોની જો તો ઠીક રે એમ,
એ તો હું ગોમના હારા મોણાને ભેગા કરું ને પછી વાત.
પણ આખા ગામમાં મારાથી હારો બોલો તો હું ભાળતો જ નહીં.
એ વાત સાચી.
હા, તો મને પૂછી લો.
એ તો હું તમને કહું પછી વેચશું હો.
હા જો
હવે એમાં ચો કહેવાનું આવે છે?
તમે અત્યારે નીકળો ના કે મરી જાશો હમણે.
આ ના લાવી, જો આ ગાડી નહીં લાવી.
શું હળગાવાની?
હા, ગાડી તમારે આ આખા પાછું જવું તો ફરતીનું વગર ભાડે લઈ જઉં તમને એમ.
અરે હું તો હો કિલોમીટર હેડતો તો એવો છું હજી તો.
હવે ઓને સરકારી દવાખાનામાં દાખલ કરવો પડશે. હવે ડોહાનું મન નહીં રહે.
પણ કોઈ રોગ થાય તારે ને.
હવે હેડ હાલ તો આપણે હેડ ડોહા, જમીન તો અમે વેચીને જ રહેશે.
તમે હો જો
હવે વિકાજી, અમન તો તમે બોલાયા, પણ તમારા છોકરા ક્યાં છે?
હા
તો હવે આવતા હશે.
આવતા હશે, આવતા હશે. જો કોઈના છોકરા પાછા, આ જો છોકરા પાછા, આ છોકરા પાછા જમીન વેચવા બેઠા છે.
આ આયા જુઓ.
એટલે કાકા, આ ગોમનાનું હોય શું કોમ હતું?
એ
અલા ભાઈ, ગોમના અમે હરુપારા નહીં આયા, એ બોલાવા આયા છે ને આયા છે.
હાલ વડો નેકળો, તમારે ઘેર જો.
એ નીકળવા નથી આયા ને તમને સમજાવવા આયા છે. Oh my oh my,
એટલે શું સમજાવા?
અમે કોઈ બગડેલા નહીં, અમને કોઈ કોઈ સુધારવાની જરૂર નહીં.
કદી જોયા દારૂ પીતા, સિગરેટ પીતા,
તારે
વાપરો
બીડીઓ પીતા, જુગાર રમતા?
વાપરો, તમે જમી વેચી હાચી,
હા,
એ તો આ દોઢ વીઘો મોલી વેચી છે મારે.
એ દોઢ વીઘો વેચી.
પણ તમે જમીનો વેચી વેચીને જાહો છો.
એટલે તો આપણે ચો કે બધી વેચી, મારે દોઢ વીઘો વેચી છે એ તો બરાબર.
ના ના, સોળે વેચી મારવાની એટલે શું છે?
પેલા હોળ વીઘાની કોઈ સહીઓ કરાવી છે ને ફેર?
એ તો હવે કરવી તો પડશે ને. હવે ડોહો ટપકી જાય શું નક્કી? હવે અમા- અમારી રીતે બધું કરી લેવું પડે. આ તમારા છોકરાઓને બુદ્ધિ નહીં, તમારા જોડે બધું કરી લેવી જોઈએ.
આ ડોહો અલય અભણ છે અને તમે સહીઓ કરાવી નાખો છો.
તે ડો પણ ડોહો ભણશે, છોકરા ભણેલા છે, ત્રણમી ફેલ.
તમે સમજાવો સમજાવો એમ કે પેલા ચીડે છોકરાને કોમ આવશે.
લા પણ શું સમજાવવા, અમરનાથ ભાઈ એમ કહે છે વચ્ચે ઉઠો હેડો પરા.
હા તે બરોબર છે, જો ઘેર નીકળી
એટલે તમે અમને વાયન સમજાવવા માટે વાયન લાયા છો ઘરે?
હોવે તારા તને નતું કીધું કે હું કોક ગામના મોટા આગેવાનો અહીંયા લાવું એમ.
એટલે આ કોકને હોય તો હારા મોણાને ઘરે લાવે, હવે કંથો તમને ના લઈને આવવાનું હોય હોય કરે.
નીકળો ભાઈ, નીકળો હડો.
એ છોકરો વાપરો, વેચી વેચી અને હવે આ હોળ વીઘાની વાત થાય ને હવે વેચશો ને
હા હા, એ તમારે કોઈ લેવા દેવા છે? હોળ વીઘામાં જમીન અમારા બાપની છે, તમારે શું લેવા દેવા?
એટલે શું હેડ વધી.
અલા કોણ જડો લે,
એ સેતુરો
પણ શું છે
એ કોકનો મોય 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 ના મોય,
એ સેતુર જે બોલે ને અમૃતના બે શબ્દ મને ગમ્યા ગમ્યા.
હેડો લે,
વિકાસ તારા છોકરા મારા તો આવા હોય તો
માપે માપે કોંતીજી માપે, પાછો બકરોજી કોઈનું મેલેવો નહીં પાછો. આ તો વાયની છે મને, બાકી તમને ધોઈ નાખું બે ની.
હેડો લે.
હેડ.
ઓવે
હવે કાકા ગોમના બીજી વાર આવવા ના જોવે, અને આ સોળ વીઘા તો અમે વેચીને જ રહેશું.
તો તમે નહીં માનો એમ ને?
ના ના, કદી નહીં, આજે નહીં કાલે નહીં. હેડ બકરા આપણે.
તમે શાંતિથી આરામ કરો ને.